dahod માં બાળકી સાથે દુષ્કર્મ બાદ હત્યાના કેસમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન સામે આવ્યું છે અને તેમણે કહ્યું છે કે ગણતરીના દિવસોમાં પોલીસે સત્તરસો પાનાની ચાર્જશીટ દાખલ કરી છે. આ કેસ ફાસ્ટ ટ્રેકમાં ચલાવવાનો છે અને દીકરીને ન્યાય મળશે.
આની કોઈ રાજનીતિની, આ એક દુઃખદ ઘટના છે અને ગુજરાતની અંદર આવી આવા નરાધમ રાક્ષસી કૃત્ય કરનારાઓને સજા થઈ છે, એક પણ છૂટો નથી. ત્યારે આને પણ ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર કેસ ચલાવી અને જલ્દીમાં જલ્દી ન્યાય મળે દીકરીના પરિવારને, એ જ અમારો લક્ષ્ય છે, જેથી આ ઉદાહરણરૂપ દાખલો બને.
સગીરા સાથે ગેંગરેપનો બનાવ બન્યો છે. ગેંગરેપ થયાની વડોદરા પોલીસ વડાની પુષ્ટિ છે. બે યુવકોએ સગીરા સાથે ગેંગરેપ કર્યો હતો. ત્રીસથી પાંત્રીસ વર્ષના ઉંમરના હતા આરોપીઓ. ભાયલી વિસ્તારમાં રાત્રે આ બનાવ બન્યો હતો અને બનાવ અંગે વડોદરા એસપીનું કહેવું છે કે સગીર પીડિતા પોતાના મિત્રને સાડા અગિયાર વાગે મળી હતી અને સ્કૂટી પર બેસીને મિત્ર સાથે ભાયલી ગઈ હતી, જે બાદ રાત્રે બાર વાગે બે બાઇક પર પાંચ લોકો સ્થળ પર પહોંચ્યા અને તેમણે પીડિતા સાથે અભદ્ર ભાષામાં વાત કરી, જે બાદ પાંચ પૈકી ત્રણ લોકો સ્થળ પરથી જતા રહ્યા, જ્યારે કે અન્ય બે આરોપીએ ગેંગરેપ આચર્યો. અને બનાવ બાદ પીડિતાએ પોલીસને જાણ કરતા પોલીસની ટીમ સ્થળ પર પહોંચી પુરાવા એકત્રિત કર્યા. પોલીસના મતે પીડિતા ગરબા રમવા નહોતી જતી અને તેણે ગરબાનો ટ્રેડિશનલ ડ્રેસ પણ નહોતો પહેર્યો. બનાવ બાદ સ્થળ પરથી પોલીસને ઝાંઝર, તૂટેલા ચશ્મા મળ્યા છે. અને હેલ્મેટથી જાણે કે છત્રીસનો આંકડો હોય તેવું લાગી રહ્યું છે. હેલ્મેટને લઈને ન્યૂઝ એટીન ગુજરાતીએ રિયાલિટી ચેક કર્યું. લગભગ તમામ લોકો હેલ્મેટ વગર જ નજરે પડ્યા. વારંવાર હાઈકોર્ટની ટકોર છતાં લોકો હેલ્મેટ વગર ટુ વ્હીલર ચલાવી રહ્યા છે. હેલ્મેટ ન પહેરવાનું કારણ પૂછતા અવનવા બહાના આપે છે અને હવે પહેરવાનું છે, મારા માપનું હેલ્મેટ નથી, આજે જ રહી ગયું છે તેવા બહાના બતાવે છે. ટ્રાફિક પોલીસ જ્યારે લોકોને પકડે છે ત્યારે પણ અનેક લોકો પોલીસ સાથે રકઝક કરે છે, બોલાચાલી કરે છે. લોકોને જાણે કે હેલ્મેટ પહેરવું જ નથી ગમતું તેમ લાગે છે.
પોતે ભૂલ થઈ ગઈ છે અને આ ફર્સ્ટ ટાઈમ છે અને અમુક એવા માણસો અમને મળે છે કે તમે આમને રોકો છો ને બીજાને નથી રોકતા, આ લોકો જો જાય છે અંદર, તો અમે એમને સમજાવીએ કે ભાઈ અંદર રનિંગ ટ્રાફિકમાં તો અમે દોડીને તમારી સાથે વાત કરવી કે અંદર જવી અમે, કે તમારું જે અમારું કામ લીધું હાથમાં એ પૂરું કરવાની વાત હોય અમારે, અને પછી બીજાને રોકાય, વારા ફરતી બધાનો વારો આવે.
ahmedabad શહેરના લોકો હેલ્મેટ પહેરવાનું જાણે કે ભૂલી જતા હોય તેવું લાગી રહ્યું છે. ahmedabadના ઇસ્કોન બ્રિજ પાસે હું છું અને આપ જુઓ તો લગભગ એક સાથે ચાર લોકો જો એક જ લાઇનમાં તમને જોવા મળશે, પરંતુ તેની અંદર એક જ વ્યક્તિએ છે તે હેલ્મેટ પહેરેલું છે. આ પ્રકારના સંજોગોને કારણે વારંવાર ખાસ કરીને ગુજરાત હાઈકોર્ટે ટકોર કરી છે, છતાં પણ લોકો હેલ્મેટ પહેરતા નથી. હવે આની પાછળનું કારણ શું છે એ સમજવાનો પ્રયત્ન કરીએ અને લોકોને પૂછવાનો પ્રયત્ન કરીએ. હેલ્મેટ નથી પહેરતા?
પહેરું જ છું હું.
પહેરો છો તો આજે ક્યાં છે?
આજ નથી પહેર્યું, આજ નથી પહેર્યું, આજે જ નથી પહેરાનું, આજ મોડું થઈ ગયું છે.
નથી આપ એટલે રોજ નથી પહેરતા કે આજે ભૂલી ગયા છો? આજે નથી.
मैं इधर ही जा रहा हूँ रास्ते।
अच्छा, इधर जा रहे हो, हेलमेट नहीं पहनते आप?
हेलमेट पहनता हूँ, अभी पहना नहीं हूँ।
अब ये हेलमेट क्यों नहीं पहना?
हेलमेट अभी लिया नहीं है, लिया नहीं है,
हाँ, लिया नहीं अभी, अभी तक लिया नहीं, मतलब अभी तक किसी ने चलान भी नहीं काटा?
नहीं।
नहीं काटा अभी तक. કાકા, હેલ્મેટ પહેરવું જોઈએ કે નહીં?
પહેરવું જ જોઈએ, પહેરવું જ જોઈએ.
તો તમે કેમ નહીં પહેર્યું?
હા, અત્યારે જરા મુકાઈ ગયો ને એટલે આજે શોધવામાં જરા લેટ થયું ને એટલા માટે, બાકી.
હા, લેટ થઈ ગયું. અચ્છા, તમારા હેર સરખા કરતા તો હેલ્મેટ પહેરવામાં મજા નથી આવતી લાગતી?
નહીં મજા આવતી.
નથી આવતી? અચ્છા, હેલ્મેટ તો પહેરવું જોઈએ ને?
પહેરવું જોઈએ, પહેરવું જોઈએ.
પહેરવું જોઈએ, માનો છો પહેરવું જોઈએ, સુરક્ષા આપણી છે. હેલ્મેટથી સુરક્ષા ખરી કે નહીં?
ચોક્કસ ખરી જ ને.
ખરી, તો પણ પહેરતા કેમ નથી? કારણ શું છે?
પહેરવાનું છે હવે.
હવે પહેરવાનું છે.
લાય.
અચ્છા, તમે કહેશો પહેરવાનું છે એવું જરૂરી છે?
જરૂરી જોઈએ.
અચ્છા, ઘણા બધા લોકો હેલ્મેટ પહેરતા નથી, મહિલાઓ. બેન, હેલ્મેટ ના પહેરવા પાછળનું કારણ શું? માથું દુખે?
હેલ્મેટ ના ના, મારા માપનું હેલ્મેટ જ નહીં મળતું મને.
એટલે હેલ્મેટ તમે રોજે રોજ આમ પહેરો છો એવું છે?
હા, ડેઈલી પહેરીએ છીએ.
આજે જ રહી ગયું અને આજે જ પકડાયા?
આજે આજે હા હા આજે આજે આજે
મેડમ, આ સર્વિસમાં આપી હતી ને એટલે ઓફિસમાંથી લેવા ગયો હતો ગાડી.
અચ્છા, એટલે હેલ્મેટ નથી પહેર્યું.
હા, એટલે સર્વિસવાળાને ત્યાં મૂક્યું નહોતું.
તમે કેમ?
કંટાળો તો આવે છે, પણ સેફ્ટી માટે જરૂરી છે.
હા, તો તમે કેમ નથી પહેર્યું?
હા, હવે આજે હું ભૂલી ગયો એકચ્યુઅલી, બાકી હું રોજ માટે પહેરું છું.
હા, અચ્છા, એવું છે, ઓકે.
ઓકે, જોજો ચલણ ના આવે હો.
આ પ્રકારના બહાના છે તે લોકો છે ખાસ કરીને બનાવી રહ્યા છે. ઘણા બધા લોકો આ પ્રકારનું હેલ્મેટ છે તે પહેરીને જતા હોય છે અને આવા પ્રકારના હેલ્મેટને માન્યતા આપી છે કે કેમ તે પણ અહીં સવાલ ઊભો થઈ રહ્યો છે.
વાસના જેવા શબ્દોનો ઉપયોગ કરતા હોય, નવરાત્રિ જેવા શબ્દોનો ઉપયોગ કરતા હોય, એટલે એનો મતલબ એ થયો કે આ સાધુઓ પોતાનું ભાન ભૂલ્યા છે અને પોતાની મર્યાદા ચૂકી રહ્યા છે. અને આવા સાધુઓ જે નવરાત્રિ માટે કે હિન્દુના સનાતન ધર્મના જે તહેવારો માટે આવા શબ્દો જે બોલતા હોય, આ શબ્દોને બ્રહ્મ સમાજ વખોડે છે અને આવા સંતને એમના સમાજમાંથી દૂર કરવાનું એવી પણ માગણી કરવામાં આવશે.
આજકાલે વિપરીત બુદ્ધિ મન લાગે, એમની બુદ્ધિ બગડી ગઈ છે. બુદ્ધિ બગડેલો જ એવો વ્યક્તિ એવી વાતો કરતો હોય છે. માતાજીની ટીકા ટિપ્પણી નથી કરતો, સમસ્ત નારી સમા શક્તિનું અપમાન કરી રહ્યો છે, સમજ સ્ત્રી સમાજનું અપમાન કરી રહ્યો છે.
સ્વામીજી બોલ્યા છે, અનુપ સ્વામી, એ બિલકુલ ખોટી રીતે બોલ્યા છે, યોગ્ય નથી અને એમના આવા શબ્દ વાપરવા જોઈએ. એક સંત તરીકે લવરાત્રિ એ શબ્દ જ એમને શોભે એવા નથી. એમને તો સંતે આવા શબ્દોનો પ્રયોગ ના કરવો જોઈએ.
કોઈ પણ નારી શક્તિ માટે કરીને અપમાનજનક શબ્દનો ઉપયોગ નહીં થવો જોઈએ અથવા તિરસ્કૃત ભાષાનો ઉપયોગ નહીં થવો જોઈએ. જ્યારે ભાષાનું સૌષ્ઠવ જળવાશે તો કોઈ વસ્તુ થશે. સ્ત્રી માટે કરીને આ નવ દિવસ નારી શક્તિને જ સમર્પિત દિવસો છે. ત્યારે જ્યારે ભગવતી શક્તિની ઉપાસના કરવાની હોય ત્યારે કોઈ પણ સ્ત્રી માટે, આપણે ત્યાં તો બાલિકાઓનું પૂજન થાય છે. નવરાત્રીના પહેલા દિવસે એક બાલિકા, બીજા દિવસે બે, એમ નવમા દિવસે નવ બાલિકાઓનું પૂજન થાય છે. અને જે દસ વર્ષથી નાની બાળાઓ છે એ બાળાઓના પગે લાગવાનો રિવાજ આપણા ત્યાં છે.
તો સ્વામિનારાયણ સંપ્રદાયના અનુપમ સ્વામીએ નવરાત્રીને લઈને બફાટ કર્યો હતો. નવરાત્રી માટે લવરાત્રી શબ્દનો ઉપયોગ કર્યો અને આ અંગે બ્રહ્મ સમાજના કન્વીનર યજ્ઞેશ દવેનું નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે આ સાધુઓ ભાન ભૂલી રહ્યા છે, મર્યાદા ચૂકી રહ્યા છે. આ સાધુને સંપ્રદાયમાંથી દૂર કરો. આદ્યશક્તિની આરાધનાના પર્વ નવરાત્રી પર સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામીનો બફાટ સામે આવ્યો છે. સ્વામી અનુપમ સ્વરૂપ સ્વામી નામના સંતનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં તેમણે સ્વામીએ નવરાત્રીને લવરાત્રી ગણાવી છે. પોતાના પ્રવચનમાં સ્વામીએ કહ્યું છે કે નવરાત્રી એ નવ દિવસનો નાઇટ ફેશન શો છે. નવરાત્રી વાસનાના પૂજારીઓના દિવસો આવ્યા છે. નવરાત્રી એ દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ છે. આ નિશાંત અંબાલાલ પટેલની મોટી આગાહી છે કે ચોમાસું વિધિવત રીતે લઈ રહ્યું છે વિદાય અને વિદાય લેતા ચોમાસામાં વરસાદની શક્યતા છે. તો હસ્ત નક્ષત્રમાં પવન સાથે પૂર્વ કે ઈશાન તરફથી વરસાદની શક્યતા છે. સાતથી બાર ઓક્ટોબર સુધી અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે. વીસથી બાવીસ તારીખ સુધીમાં ભારે ચક્રવાત પણ સર્જાશે. વાવાઝોડાના કારણે સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા છે.
હવે ચોમાસું મોટાભાગના વિસ્તારોમાંથી ગુજરાતના વિદાય લેતો જણાશે, પરંતુ ચોમાસું વિદાય લેશે આ વખતે ગરમી પડશે અને આ ગરમી આકરી હશે. આ ગરમીના કારણે શરદ ઋતુમાં જનધનને હાનિ પણ થવામાં હોય છે, એટલે જનધનને પોતાની આરોગ્યની કાળજી રાખવી ઈષ્ટ રહે. પરંતુ અન્ય બાબતો જોઈએ તો ચોમાસાના વિદાય વચ્ચે પણ બંગાળ ઉપસાગરની શાખા સક્રિય થશે અને અરબ સાગરની અરબ સાગરનો પણ અરબ સાગર પણ સક્રિય થશે. અરબ સાગરમાં તારીખ સાતથી બાર હલચલ જોવા મળશે અને તારીખ ચૌદથી વીસ તારીખ સુધીમાં કે બાવીસ તારીખ સુધીમાં એક ભારે ચક્રવાત થવાની શક્યતા રહેશે. પણ આ વાવાઝોડાના કારણે સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. કૃષિ પાકોમાં જ્યાં અત્યારે વરસાદની જરૂર છે ત્યાં આ આ આ વરસાદ ફાયદારૂપ રહેશે.
તો આજથી રાજ્યના કેટલાક ભાગોમાં હવામાનમાં પલટો પણ આવી રહ્યો છે. સાતથી બારમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ છે. બંગાળ અને અરબી સમુદ્રની અસર પણ જોવા મળશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા છે. પંચમહાલ, સાબરકાંઠામાં પણ વરસાદ પડી શકે છે.
અત્યારે હાલ તારીખ સાતથી સાતથી બારમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. આજ પાંચમી તારીખથી કેટલાક ભાગોમાં ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે અને તારીખ સોળ, પંદર સોળ આસપાસ પણ ચક્રવાતની અસરો થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરની શાખા અને અરબી સમુદ્રની શાખાની અસર જોવા જઈએ તો સોળથી બાવીસમાં પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં લગભગ પંચમહાલના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, સાબરકાંઠાના ભાગો અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં તારીખ સોળથી બાવીસમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
દેવ દિવાળી સુધી હવામાનમાં પલટો આવ્યા કરશે. બાવીસ ઓક્ટોબર બાદ પણ વરસાદ પડી શકે છે. નવેમ્બર માસમાં પણ માવઠાની શક્યતા છે.
બાવીસ ઓક્ટોબર બાદ પણ છેક દેવ દિવાળી સુધીમાં હવામાનમાં પલટા આવ્યા કરશે અને નવેમ્બરમાં પણ માવઠા થવાની શક્યતા રહેશે.